તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને જેના કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તેવામાં એક બાજુ ખેડૂતોનો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને જ્યાં જુઓ ત્યાં કાદવ કિચડનું સામ્રાજ્ય છે, તો બીજી બાજુ ખેત મજૂરોને વધુ રૂપિયા દેવા છતાં તેઓ કામ પર આવતા નથી અને જેના કારણે ખેડૂતોને પડ્યા પર પાટા સમાન જેવી સ્થિતિ ઊભી થઈ છે. ત્યારે ખેડૂતો એક જ માંગ કરી રહ્યા છે કે સરકાર ઝડપથી સર્વે કરી તેઓને સહાય ચૂકવે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે તાતની મુશ્કેલીઓનો અંત ક્યારે આવે છે.
મજૂરી મળતા નથી અને આમાં ખેતરમાં તો જવાય એમ જ નથી. પાણી ખડમાં ધોઈને હાવ ધોઈ ગયા ખેતરો. વરસાદ અમારે લગભગ અહીંયા તલંગણામાં 80 ને 80 ઇંચ જેવો વરસાદ થઈ ગયો.
અટાણે અમારે ટ્રેક્ટર કે કોઈ મજૂર કાંઈ હાલે એમ જ નથી ખેતરુમાં, એટલે ના છૂટકે અમે ઢાંઢા બળદથી ખેતી કરવા ચાલુ કરી છે.
રાજકોટના ઉપલેટાની વાત કરીએ, ઉપલેટાના અંદરમાં જે રીતે ધોધમાર જે વરસાદ થયો હતો તેને લઈને ખેતરો છે તે પાણીના ગરકાવ થઈ ગયા હતા. આપણે સીધા દ્રશ્યો બધા ચીચોરના દ્રશ્યો છે કે અત્યારે ખેડૂત છે તે ખેડૂત ટ્રેક્ટર નથી ચાલી શકતો, એટલો બધો ગાળો ખેતરમાં છે. તેને લઈને અત્યારે ગાડાથી ખેતી કરવામાં આવે છે. જે મજૂર છે તે મજૂર નથી મળતા, 300 થી 400 રૂપિયા દેતા મજૂર નથી મળતા. મૂલીને ગોતવા માટે રાતની મહેનત કરી છતાં અત્યારે પોતા ઘરનાઓ ખેડૂત પોતે ઘરનાઓ કામ કરી રહ્યા છે, જેને લઈને તે પાક બચાવવાની કોશિશ કરી રહ્યા છે. અત્યારે જે ગારો છે, ગારાને લઈને ગાડો ચલાવી રહ્યા છે અને કપાસનું જે વાવેતર છે વાવેતર 60% હાથમાં આવશે અને 40% નિષ્ફળ જાય તેવી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા ખેડૂત. પણ છતાં અત્યારે કોઈ જાતના મૂલી નથી મળી શકતા. તેને લઈને ખેડૂત પોતે અત્યારે ગાડો હલાવી અને બળદ ગાડાથી અત્યારે પોતે સાફ કરી રહ્યા, ખેતર સમૂહ કરી રહ્યા છે. જેને લઈને ખેડૂતો એવું કહી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આ જે નુકસાન થયું તેના માટે સર્વે કરી અને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. મુના પકાલી, ન્યૂઝ ગુજરાતી, ચિચોર.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News18 Gujarati.
જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે. હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની, અને આનો પ્રારંભ થશે 140 કરોડ ભારતીયોથી. આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી. એક વૃક્ષ માનવતા માટે, એક વૃક્ષ આ ધરતી માતા માટે, એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે. પ્રોજેક્ટ વન ટ્રી, News18 નેટવર્કની એક મોટી પહેલ.
મુકાઈ ગયા. પાલનપુર તાલુકામાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ થતા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. બનાસકાંઠાના ધાનેરા, ડીસા, દાંતીવાડામાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો. વરસાદ વરસતા મુખ્ય બજારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા. ડીસામાં 1.5 ઇંચ વરસાદ પડ્યો. ડીસા રોડ પર પાણી ભરાતા અનેક વાહન ચાલકો પાણીમાં ફસાયા. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ભારે વરસાદને કારણે ડીસા ધાનેરા હાઈવે પર પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા રાહદારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા.
બનાસકાંઠાના ધાનેરામાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદથી પાણી પાણી થઈ ગયું. ભારે વરસાદના કારણે ધાનેરા મુખ્ય બજારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા. ડીસા ધાનેરા રોડ પર પાણી ભરાતા અનેક વાહનો પાણીમાં ફસાયા છે. નેશનલ હાઈવે નંબર 168 પર લક્ઝુરિયસ કારને ટોઈંગ કરવાની ફરજ પડી હતી. અનેક વાહનો પાણીમાં બંધ પડ્યા હતા. બનાસકાંઠામાં ભારે વરસાદને કારણે ચારે બાજુ તારાજી સર્જાઈ હતી. જળપ્રહારને કારણે રોડ પર પાણીનું રાજ છવાઈ ગયું. ત્યારે પાલનપુર અમદાવાદ હાઈવે ઓવરબ્રિજ નીચે કાર નાળામાં ખાબકી. ભારે પાણીના પ્રવાહમાં ધકેલાયેલી કાર નાળામાં ખાબકી ગઈ, જેના કારણે ચાલુ વરસાદે ક્રેન દ્વારા તેને બહાર કાઢવામાં આવી. વડગામમાં 2 કલાકમાં 4.5 ઇંચ વરસાદ પડતા જાણે આભ ફાટ્યા જેવી સ્થિતિનું નિર્માણ થયું. વડગામમાં ધોધમાર વરસાદથી અનેક વિસ્તાર ટાપુમાં ફેરવાયા. વડગામ ખેરાલુ માર્ગ ઉપર ઢીચણસમા પાણી ભરાઈ ગયા. છાપી વિસ્તારમાં બજારોમાં પાણી ફરી વળ્યા. છાપીના મેઇન માર્ગ પર વરસાદી પાણી ભરાઈ જતા વાહનો અટવાયા. ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યું. રસ્તાઓ જાણે નદીઓ બન્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા. તો વડગામ પણ બેટમાં ફેરવાઈ ગયું. વડગામ પંચાયત કચેરીમાં પાણીનું સામ્રાજ્ય છવાયું. પાણી ભરાતા કર્મચારીઓ અટવાયા. તાલુકા પંચાયતમાં અરજદારો મુશ્કેલીમાં મુકાયા. વાહનોના પાર્કિંગ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા. ભારે વરસાદથી ખેતરો બેટમાં ફેરવાયા. ખેડૂતોના ઘાસચારા તેમજ વાવેલા પાકો પણ પાણીમાં ગરકાવ થયા. ભારે પવન અને વરસાદથી ઘાસચારાના પાકનો સોથ વળી ગયો. પાણીની ભારે તંગી વચ્ચે વડગામ તાલુકામાં પહેલીવાર ભારે વરસાદને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. પાલનપુરમાં વરસાદના કારણે દુકાન ધરાશાયી. મોટી બજારમાં આવેલ દુકાન ધરાશાયી. તાત્કાલિક વીજ લાઇન બંધ કરી મીટર કાઢી નખાયું. બનાસકાંઠાના વડગામના ભરકાવાડા ગામે સ્કૂલની દિવાલ ધરાશાયી થઈ છે, જેથી પાણીના પ્રવાહને લઈ દિવાલ ધરાશાયી થઈ. વરસાદને લઈને સ્કૂલના ફરતે બનાવવામાં આવેલી પ્રોટેક્શન દિવાલ ધરાશાયી થઈ. બાળકો સ્કૂલના ઓરડામાં હોવાથી સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. વરસાદની સ્થિતિને લઈ ઋષિકેશ પટેલ પહોંચ્યા વિસનગર. પાણી ભરાયા હોય તેવા વિસ્તારોની સમીક્ષા કરી. અંબાજી પંથકમાં આજે બપોરે એકાએક વાતાવરણમાં પલટો આવતા આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા હતા. ત્યારબાદ વરસાદની ધમાકેદાર શરૂઆત થઈ હતી. સાંજ પડતા તો વરસાદ તૂટી પડ્યો હતો. યાત્રાધામ અંબાજીમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ કરતા રોડ બેટમાં ફેરવાઈ ગયા, જેના પગલે સમગ્ર અંબાજી પાણી પાણી થયું. ભારે વરસાદ વરસતા યાત્રાધામ અંબાજીના હાઈવે માર્ગ સહિત અન્ય માર્ગો પર નદીની જેમ પાણી વહેતા થયા. અંબાજીના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો જોવા મળ્યો. અંબાજીના પોલીસ સ્ટેશનના આગળના ભાગે હાઈવે માર્ગ બેટમાં ફેરવાઈ ગયો, જેથી ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. બનાસકાંઠા પાલનપુર અંબાજી હાઈવે પર પાણી ભરાઈ ગયા. પાલનપુર વીરપુર પાટિયા પાસે હાઈવે ઉપર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. પાલનપુર અંબાજી હાઈવે પર પાણી ભરાતા અનેક વાહન ચાલકો અટવાયા. વીરપુર પાટિયા પાસે વારંવાર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા. પાલનપુર તાલુકામાં 2
બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદની તોફાની બેટિંગ જોવા મળી હતી અને ખાસ કરીને જૂનાગઢ જિલ્લામાં પડેલો વરસાદ કેટલાક ખેડૂતો માટે કાચા સોના જેવો સાબિત થયો છે. જૂનાગઢ જિલ્લામાં મગફળી અને સોયાબીનનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે. હાલ પણ પાક સારો છે, પરંતુ ખેડૂતો માટે નિંદામણની નવી સમસ્યા ઊભી થઈ છે. વરસાદ ચાલુ હોવાથી જમીન પોચી થઈ ગઈ છે, જેથી ટ્રેક્ટરથી નિંદામણ કરી શકાતું નથી. 500 રૂપિયા મજૂરી આપવા છતાં મજૂરો મળતા નથી, જ્યારે નિંદામણને લઈને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સારો પાક મેળવવા નિંદામણ પણ ખૂબ જ જરૂરી છે. ત્યારે હાલ વરસાદી વાતાવરણ જાણે ખેડૂતો માટે નવી સમસ્યા નોતરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે.
સારો એવો વરસાદ થયો છે, ખેડૂતો બધા રાજી છે, પણ હવે તકલીફ મોટા મોટી અત્યારે નિંદામણની છે, કેમ કે નિંદામણ તો કરવું ફરજિયાત છે. હવે કાંઈ પહેલાં જેવી રીતે બળદ ગાડાને એવું તો કંઈ છે નહીં, બરાબર? ટેકનોલોજી બધી આધુનિક આવી ગઈ છે. મજૂરોની એટલી બધી અછત છે, ત્યારે 500-500 રૂપિયા દે તો એ મજૂરો આવવા તૈયાર નથી.
નિંદામણ તો ગમે એ મોલાતનું કરવું જ પડે. નિંદામણ ન કરીએ તો એ મોલાતનો વિકાસ જ ન થાય. જે ખડ કહેવાય એને, એ ખડનો જ વિકાસ થાય અને મોલ અમારો બગડી જાય. એટલા માટે નિંદામણ તો ફરજિયાત કરવું પડે.
મહેસાણાના વિસનગર પંથકના ખેડૂતો સારો વરસાદ થવાથી ખુશ થયા છે. રાજ્યભરમાં 2 દિવસથી પડી રહેલા સારા વરસાદના પગલે ખેડૂતોમાં નવી આશાઓ જોવા મળી રહી છે. વિસનગરના ઘાઘરેટ ગામના ખેડૂતોએ વરસાદને લઈને આનંદ વ્યક્ત કર્યો. વરસાદ આધારિત પાકોમાં કઠોળ, દિવેલા અને ઘાસચારો સારો પાકે તેવી આશા ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે.
ગઈકાલ સુધી છે વરસાદ ઘણો જ ઓછો હતો, શોર્ટેજ હતી ઘણી જ. આખા સિઝનમાં ફક્ત 3.5 ઇંચ વરસાદ પડ્યો હતો, એટલે ઘણી તકલીફ હતી ખેડૂતોને. પરંતુ આજે 2થી 2.5 ઇંચ જેવો વરસાદ થયો છે, ખેડૂતો ખુશ છે. હવે કોઈ પ્રોબ્લેમ 15-20 દિવસ સુધી આવે એવો લાગતો નથી. ખેડૂતો અત્યારે હાલ ખુશખુશાલ છે.
અને નવીન ખેતીમાં દિવેલાનું અત્યારે તૈયારીઓ થઈ ગઈ છે, તો દિવેલાનું વાવેતર પણ ચાલુ થઈ જશે અને વરિયાળીનો પાક પણ હવે કહેવાનો મતલબ રોપ તૈયાર થઈ ગયો છે, તો વરિયાળીનું વાવેતર ચાલુ થઈ જશે.
તો આ તરફ જૂનાગઢના ઘેડ પંથકમાં દર ચોમાસામાં હજારો હેક્ટર ખેતીની જમીનનું ધોવાણ થઈ જાય છે અને ત્યારે ઘેડ પંથકના ખેડૂતો કિસાન કોંગ્રેસના નેજા હેઠળ આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા, પરંતુ 2 કલાક સુધી કોઈ અધિકારી ખેડૂતોનું આવેદનપત્ર સ્વીકાર્યું ન હતું અને ત્યારબાદ ખેડૂતોએ અન્ન જળના ત્યાગની ચીમકી આપતા અંતે ડેપ્યુટી કલેક્ટરે આવેદનપત્ર સ્વીકાર્યું. ખેડૂતોએ 4 માંગણીઓ રજૂ કરી છે. ઘેડ વિકાસ નિગમ બનાવવાની માંગ કરી, પૂરથી અસરગ્રસ્ત જમીન અને પાકના ધોવાણનું વળતર ચૂકવવા કહ્યું. ઝેરી કેમિકલવાળું પાણી ઉબેણ નદીમાં નાખવાનું બંધ કરવાની પણ ખેડૂતોએ માંગ કરી છે.
અને ઘણા વર્ષોથી અમારે ઘેડ વિસ્તારમાં બહુ જ તકલીફ પડે, મુસીબત પડે, છતાં પણ અમે સહન કરતા આવ્યા છે. પણ અત્યારે જે આ કેમિકલ પાણી આવે, પછી એટલું એટલું પાણી આવે, સંઘર્ષ કરવો પડે, છતાં પણ કોઈ જવાબ ન આપે તો એના માટે અમે ખેડૂતો એકતા થયા છે.
અમારી માંગ હતી કે ઘેડનો આ કાયમી પ્રશ્ન છે, એનો નિકાલ કરવા માટે પહેલી માંગ ઘેડ વિકાસ નિગમ ઊભું કરવામાં આવે, એમાં દર વર્ષે બજેટમાંથી અલાયદું ફંડ ફાળવવામાં આવે. બીજી માંગ એ હતી કે ઘેડના આ પાણ પ્રશ્ન માટે સરકારે નદીઓ ઊંડી પોળી કરવી પડે તો ઊંડી પોળીયું કરે અને આ પ્રાણ પ્રશ્નનો કાયમી નિકાલ કરવામાં આવે.
પંચમહાલના ઘોઘંબા તાલુકાના ખેડૂતોએ સિંચાઈ માટે ચેકડેમ બનાવવાની માંગ કરી છે. ખેડૂતોએ વહી જતા વરસાદી પાણીના સંગ્રહ માટે ચેકડેમ બનાવવાની માંગ કરી. ઘોઘંબા પંથકના ખેડૂતો ડુંગરાળ જમીન હોવાથી બળદની ખેતી કરી રહ્યા છે. ડુંગરાળ વિસ્તાર હોવાથી ખેડૂતો ખેતીમાં ટ્રેક્ટરનો ઉપયોગ કરી શકતા નથી. ઢોળાવવાળી જમીન હોવાથી ખેડૂતો માત્ર ચોમાસું ખેતી કરીને રોજગારી માટે શહેરોમાં જવા મજબૂર બન્યા છે. સરસવા ગામના ખેડૂતોએ પોતાની આ વ્યથા વ્યક્ત કરી.
અને ઢોળાવાળી જમીન હોવાથી અને હાથની નદીમાં રહીને અન્ય કોતરોમાં રહીને પાણી વહીને જતું રહે છે. તો આ કોતરોની અંદર નાના નાના ચેકડેમો બનાવવામાં આવે તો પાણીનું સ્તર ઊંચું આવે.
પાણી વહીને જતું રહે એના કારણે અમારે બહાર મજૂરી જવું પડે છે કડિયા કામ કરવા માટે. અમદાવાદ હોય, સુરત હોય.